જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, હું છું Hamir baradi ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે જે કાલે મને બેનનો ફોન આવ્યો હતો, જે લખનભાઈ ગઢવીના ઘરવાળી અને નિકિતાબેન નાગર એમનું નામ છે, એ આ ભાઈ છે ગઢવી છે એના ઘરવાળી છે. ઘણા એમ કહેતા હોય આ તે ને, તો મેં આપણે એટલે આ મુદ્દામાં પડ્યા છીએ કે આપણે ન્યાય અપાવવાનો હોય. પછી ગઢવીની ઘરવાળી હોય કે કોઈ પણ સમાજની ઘરવાળી હોય, આપણે કોઈ દી જ્ઞાતિવાદ રાખ્યો નથી, દીકરીઓ માટે લડવાનું છે. અને જે હસમુખભાઈ પારગી એ ભાઈ આ દલિત છે અને પોલીસમાં નોકરી કરે છે, તો એ એવા પોલીસ કર્મીને આપણે સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરાવીને રહેશું. અને આવનારા દિવસોમાં અમે બોપલ જાશું, એ પોલીસ કર્મીના પીઆઈ અને ડીજીપી આઈજી સુધી લેટર મેં લખી દીધા છે આજે, જેની કોપી હું અત્યારે મૂકવાનો છું. અને હર્ષભાઈ સંઘવી સુધી એના ઓફિસે હું હર્ષભાઈને મળવાનો છું, હર્ષ સંઘવી. તો માનનીય હર્ષભાઈ સંઘવીને એટલું જ કહેવાનું કે આવા જ્યાં સુધી લુખા પોલીસ કર્મી હોય તો ગુજરાત પોલીસ આખી બદનામ કરે છે, તો આને કડકમાં કડક સજા મળવી જોઈએ. અને આ નિકિતાબેન વિરુદ્ધ દુષ્કૃત્ય કર્યું છે આ ભાઈ, વોટ્સઅપ કોલ કરી અને ધમકી આપવામાં આવે છે. અને બેનો દીકરીઓને હું બધાને એ જ કહું કે તમે આવા લુખા હારે શું કામ સંબંધો બાંધો છો, શું કામ આવા લુખાને તમે કપડાં કાઢી કાઢીને ફોટા મોકલો છો? પછી તમને ક્યારે પણ તકલીફ થાય તો તમને Hamir baradi યાદ આવે, ત્યાં સુધી તમને Hamir baradi યાદ નથી આવતું. કહેવાનો મતલબ શું છે, તમે કોના હારે દોસ્તી કરો છો બહુ જરૂરી છે. હું એમ નથી કહેતો કે તમે દોસ્ત ના બનાવો, કે હું એમ નથી કહેતો કે તમે બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ ના બનાવો, એ તમારું અંગત જીવન છે. હું પણ બનાવું છું, હું કઈ મતલબ એ કોઈ ખરાબ વસ્તુ નથી, ગર્લફ્રેન્ડ બનાવવી કઈ ખરાબ વસ્તુ નથી. મારે પોતાની ગર્લફ્રેન્ડ છે, ગર્લફ્રેન્ડ બનાવવી કઈ ખરાબ વસ્તુ હું એમ નથી કહેતો ના બનાવો, પણ તમે જે ફોટા મોકલો છો કપડાં કાઢી કાઢીને, હમણાં ઓલા આપણે બેન હતા દ્રષ્ટિબેન આહિર, એને આપણે જિંદગી બચાવી, એને એ જ તકલીફ હતી, એના ગ્રુપમાં વિડીયો કોલ કરીને કપડાં કાઢીને કરાવતા ઓલું, એને મેં જિંદગી બચાવી છે. પછી એક બીજા બેન હતા, ઘણી બધી બેન દીકરીઓના ફોન આવે છે, સેમ પ્રશ્ન હોય કે ભાઈ મારા કપડાં વિનાના ફોટા એની પાસે છે ને વાયરલ કરે છે. તો પેલા તમે કેમ ધ્યાન નથી રાખતા? તમે શરૂઆતમાં કેમ ધ્યાન નથી રાખતા? જ્યારે તકલીફ પડે ત્યારે તમને Hamir baradi યાદ આવે. મારો એક નિયમ છે, કોઈ પણ સમાજની દીકરી હોય, આ ભલે ગઢવીની, લખનભાઈ ગઢવીની ઘરવાળી છે, કોઈ પણની ઘરવાળી હોય ને 18 વર્ણમાં, પછી કોઈ પણ હોય, એને આપણે ન્યાય અપાવશું. આહિર કોને કહીએ? બેન દીકરી માટે લડે એને અસલ આહિર કહેવાય. અને દેવભૂમિ દ્વારકા અને જામનગર સિવાયની પણ કોઈ પણ ગુજરાતની કેટલી બહેનોને મેં આપણી જિંદગી બચાવેલી છે. Hamir baradi કોણ છે? બેનો દીકરી માટે લડે એ Hamir baradi છે. આપણે કોઈ દી જ્ઞાતિવાદ રાખ્યો નથી. અને તમારી એક બીજી ઇન્ફોર્મેશન એ આપી દઉં, મારા મિત્રો સૌથી વધારે હોય તો બીજી જ્ઞાતિમાં વધારે, જેમ કે દરબાર, જાડેજા. દરબારના કેટલા મારા ભાઈબંધુ છે, કેટલા પોલીસ અધિકારીઓ દરબારના મારા ભાઈબંધ છે, કેટલા સારા સારા પીએસઆઈ મારા ભાઈબંધ છે. તો કહેવાનો મારો ભાવાર્થ એટલો જ છે કે બેનું દીકરીઓને 18 વર્ષની કોઈ પણ હોય, તમે આ વસ્તુ કરતા પહેલા તમે વિચારો, તમે કોને ફોટા મોકલો છો એ વિચારો. પછી તમારો ફોટો જ્યારે તમારા બેના સંબંધો હોય તો તમને સારું લાગે, શરીર સંબંધો હોય ત્યારે સારું લાગે. જ્યારે એ ભાઈ જ્યારે તમારો દુશ્મન થઈ જાય કે તમારા અન્ય જગ્યાએ લગ્ન થઈ જાય ત્યારે તમને એની કપડા વિનાના ફોટો સોશિયલ મીડિયામાં મૂકે છે અને તમને વારંવાર તમારા વિરુદ્ધ દુષ્કૃત્ય કરે છે, બળાત્કાર કરે છે. જેમ કે આ ભાઈ હસમુખભાઈ પારગી એવી રીતે જ કર્યું છે, વારંવાર દુષ્કૃત્ય અને બળાત્કાર કરેલા છે, જેના પુરાવા હું આપીશ. એનો ઓડિયો, વોટ્સઅપ ઓડિયો પણ મેં મૂકેલો છે, તમે ના વિડીયો જોયો હોય તો આગળનો વિડીયો જોઈ લેજો. આ હસમુખભાઈ પારગી દલિત છે અને એ પોલીસ માં કોન્સ્ટેબલ છે અને આખા પોલીસને બદનામ કરવાનું કાર્ય કરે છે અને આવાને હું ડિસમિસ કરાવીશ. જ્યાં સુધી Hamir baradi જીવે ને, Hamir baradi યાદ રાખજો, ગમે એવો અધિકારી હશે ને, ગમે એવો અધિકારી, આ Hamir baradiની કોઈ પણ બેન દીકરી વિશે આ બોલ્યો ને તો Hamir baradi મરી જાય પણ મૂકશે નહીં. આ ભાઈને હું ડિસમિસ કરાવી હસમુખ પારગીને. અને ઘણા મને ફોન એ બીજો પણ આવે છે કે તમે ભાઈ ઓલા લાંબાવાળા ચેતરિયા છે, હમણાં મેટર હાલતી હતી, એ પણ વાત કરતો કે એનું શું થયું, એ ટેમ્પાવાળાનું શું થયું. તો અમે આયર આયરમાં કોઈ બાંધવાનું નથી, ચેતરિયા કંડોરિયા એ કોઈ બાંધવાનું નથી, એ મારે સમાધાન થઈ ગયું છે. આહિર આહિરમાં ક્યાંય બાંધવાનું નથી. જ્યારે રાજકીય લેવલે આવશે ત્યારે સામેવાળો હશે તો વ્યક્તિગત દુશ્મની હશે. સંજય ચેતરિયા મારે વ્યક્તિગત દુશ્મની છે. તો એ વાત એટલે આ વિડીયોમાં કરી દઉં કે એ કોઈ અંદર અંદર નથી બાંધવાનું, 18 વર્ષના કામ કરવાના છે. અને Hamir baradi આખા આયર સમાજને ગર્વ થવો જોઈએ કે Hamir baradi અમારો આયર છે, એવા કામ કરવા. પછી કોઈ પણ જ્ઞાતિની વાત. અને હું તો એ જ કહું કે બેનું દીકરીઓ, આ જમાનો બહુ ખરાબ છે. આ જમાનામાં બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ વસ્તુ આમ વસ્તુ બની ગઈ છે. જામનગરમાં જેટલી પીજીમાં હોય, રાજકોટમાં જેટલી પીજીમાં રહેતી છોકરીઓ, અમદાવાદમાં પીજીમાં રહેતી છોકરીઓ શું કરે છે એ બધા મને વિડીયો મોકલે છે, પણ એનો પર્સનલ મેટર છે. પ્રોબ્લેમ શું છે ખબર? એની પાસે પૈસા ન હોય ને એટલે એ અલગ ગોરખ ધંધામાં જવા માટે પ્રેરાય છે બીજી છોકરીઓમાં. અને એક છોકરીની સંગત એવી હોય ને, એક છોકરીનો બોયફ્રેન્ડ આવતો હોય ને એટલે બીજીની ત્રણ ચાર છોકરીઓ એ આના હારે જોડાઈ જાય છે. 10-20 હજાર રૂપિયા હાટું થઈ, 10-20 હજારના નાની એવી રકમ માટે થઈને એની ભેગી સુવા તૈયાર થઈ જાય છે. આવા ઘણા બધા કિસ્સા મેં જોયેલા છે, ઘણા બધા કિસ્સા જોયેલા છે, ઘણા બધા મને આવી રીતે આવતા હોય મેટર.
મારો કહેવાનો મતલબ શું છે, તમારી દીકરીઓને પીજીમાં ના મોકલો. તમારી દીકરીને પીજીમાં મોકલો તો ત્યાં એક ગૃહ માતા હોવી જોઈએ, સીસીટીવી હોવા જોઈએ. તમારી દીકરી હારે દરરોજ વાત કરો. આવા અમુક અમુક મોટા મોટા બિલ્ડરો આ છોકરીઓનો ઉપયોગ કરે છે. 20-30 હજાર રૂપિયા આપી અને ફાર્મ હાઉસે એનો ઇસ્તેમાલ કરે છે. મારી પાસે પુખ્ત પુરાવા આ લોકો આપે છતાં આપણે એની પર્સનલ લાઈફ છે, પણ તમે કપડાં કાઢીને શું કામ ફોટા મોકલવા જોઈએ તમારે 18 વર્ષની દીકરીઓને? પછી તમને પ્રોબ્લેમ થાય છે. તમને પહેલા ખબર નથી હોતી કે હું જેને પ્રેમ કરું છું કાલે એ ઉઠીને એ બીજે લગ્ન કરે તો એ દુશ્મન બનશે. ત્યારે તમને કઈ વિચાર નથી આવતો? તમારા મા બાપનું તો વિચારો, તમારું ભવિષ્ય શું છે? તમને બાપાએ ભણવા મૂકેલા છે, તમને તમારો બાપ રાત દિવસ એક કરી પરસેવાના કમાણીથી તમને ભણાવવા મૂકે છે, તમે આવા ધંધા કરો છો. શું તમને પૈસા ઘટે છે તો તમારા બાપ પાસે માગી શકો, એ ના નથી પડતા, તો તમે બીજા સાથે સુવા તૈયાર થઈ જાવ છો. આ બહુ વિચારવા જેવી વસ્તુ છે. તમારી દીકરી પીજીમાં ભણે છે ને, બધે જાણજો. તમે પીજીમાં મોકલતા પહેલા વિચારજો. પછી તમને Hamir baradi યાદ આવે કે Hamir baradi અમને બચાવો બચાવો. પછી હું તો તોય બચાવું છું. આજે આ ગઢવીની ઘરવાળી વિશે આ થયું છે ને હું લડું છું. લખનભાઈ ગઢવીના જે ઘરના છે નિકિતા નાગર, એના વિશે હું લડું છું, લડતો રહીશ. જ્યાં સુધી હસમુખ પારગીને હું પટ્ટા ના ઉતારી નાખું ને પોલીસ કર્મીના, ત્યાં સુધી હું લડીશ. બધા પોલીસ વાળાને બદનામ કરે છે મિત્રો. આવા અમુક પોલીસ કર્મી 100માંથી આવા 2-5 હોય, બધાને બદનામ ના કરવા જોઈએ. બીજા પોલીસ વાળા સારા પણ હોય છે. તો માનનીય હર્ષભાઈ સંઘવીને હું મળવાનો છું ટૂંક સમયમાં. આઈજી સાહેબને મેં લેટર લખ્યો છે, અમદાવાદ એસપીને મેં લેટર લખ્યો છે. જ્યાં સુધી હું નીતિ અને ન્યાય કરાવીશ આ બેનને, અને આ નિકિતાબેન નાગરે દવા પીધી છે, હોસ્પિટલમાં દાખલ છે. કંઈ પણ થયું તો હસમુખભાઈ પારગીની જવાબદારી રહેશે તથા એમની ઘરવાળીની જવાબદારી રહેશે. આ બહુ ગંભીર મામલો છે, વિચારજો મિત્રો. આવનારા દિવસોમાં આથી વિશેષ પ્રોબ્લેમ આવવાના છે. તો તમે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડથી દૂર રહ્યો, અથવા તો ગર્લફ્રેન્ડ રાખો તો તમે કપડાં કાઢીને નાતે ફોટા ના પાડો, બરાબર? ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ આમ વસ્તુ છે, નોર્મલ વસ્તુ છે, બરોબર? બધા રાખતા જ હોય છે. હું પણ રાખું છું, તમે પણ રાખો છો. ગર્લફ્રેન્ડ બધાને હોય છે, પણ તમે એક લિમિટ ક્રોસ ના કરો. કપડાં કાઢીને જે ફોટા મોકલો ને એ ના મોકલો. તો મિત્રો, વિડીયો લાંબો નહીં કરીએ, મારે એક મિટિંગમાં જવાનું છે. ઘણા બધા આપણે કામ હોય, આપણી જિંદગી બહુ વ્યસ્ત છે. તો 18 બેનું દીકરીઓને 18 વર્ષની ઈ જ કહેવાનું, સેફટી રાખો. બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડમાં પડો પણ તમે કપડાં કાઢીને ના ફોટા મોકલો. અમુક લિમિટ રાખો, અમુક પ્રોટોકોલ રાખો, જેથી કરીને તમારે આવનારા દિવસોમાં Hamir baradiની જરૂર ના પડે. તો આ સાથે બધા મિત્રો ખુશ રહો અને તમારું ધ્યાન રાખજો. આવા લુખાઓથી તમારી બેન દીકરીઓ આવા લુખાના સંડોવણીમાં ના આવે એને ધ્યાન રાખજો.
તમારી અંગત કોઈ હોય દીકરીઓનું ધ્યાન રાખજો. આવા હસમુખ પારઘી જેવા લુખ્ખા પોલીસ કર્મીથી ધ્યાન રાખજો. બીવાની જરૂર નથી. તમારો ભાઈ Hamir baradi છે ને, એ ગમે એનો કાટલો પકડી લે. ગમે એવો અધિકારી આવે ને, એ વાતમાં આવે તો ગમે એ Hamir baradi આવશે લડવા, એ ડરતા નહીં. Hamir baradi બધી તેવડ છે, બરાબર? આ આયરનો એકનો હું એમના આયરનો જન્મ લીધો છે આહિર કુળમાં, તો એનો મતલબ નથી આપણે આહિર સમાજના જ કામ કરવાના. હા ભાઈ, ગઢવીની ઘરવાળી છે એને પણ આપણે ન્યાય આપશું ને 18 વર્ષને આપશું. પછી દલિત સમાજ હોય કે કોઈ પણ જ્ઞાતિ હોય, ભરવાડ, રબારી, ગઢવી, ચારણ કોઈ પણ હોય, આપણે લડવાના છીએ. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય કાળિયા ઠાકર.